મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત રાજ્યમાં પડતી ઠંડીને લઈને કરીએ તો રાજ્યભરમાં ઠંડીનું જોર હવે આગામી દિવસોમાં વધી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઠંડીમાં વધારો થઈ શકે છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. ત્યારે અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. વડોદરામાં પંદર, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન, રાજકોટમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે. સુરત અને ભાવનગરમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું, ત્યારે પાલનપુરમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું છે. આગામી દિવસોમાં ઠંડી વધે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યભરમાં ઠંડીનું જોર વધી શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિવ્યા ચૌહાણ આપણી સાથે જોડાયા છે. દિવ્યા, જણાવશો ખાસ કરીને અત્યારે જે રીતે વાતાવરણ સર્જાઈ રહ્યું છે, ઠંડીને લઈને શું હવામાન વિભાગની આગાહી છે?
ઝંખના, રાજ્યભરમાં ધીમા પગલે ઠંડીએ વર્તારાની અસર છે જે વર્તાઈ રહી છે. મોટાભાગના વિસ્તારોમાં વીસ ડિગ્રીથી નીચે તાપમાન પણ નોંધાઈ રહ્યું છે અને સાથે જ ઠંડી વધતાની સાથે જ અમદાવાદના શહેરનો માહોલ પણ ઠંડીના માહોલમાં જોવા મળી રહ્યો છે. લોકો એક્સરસાઇઝ કરીને ઠંડીથી બચવા માટેના પ્રયાસ છે જે કરતા હોય છે. યોગા હોય કે એક્સરસાઇઝ હોય, અલગ અલગ પ્રકારની એક્સરસાઇઝ કરતા નજરે પડી રહ્યા છે. બાગ બગીચા હોય, ગાર્ડન આવેલા હોય ત્યાં પણ લોકોનો ધસારો છે તે હેલ્થ કોન્શિયસ લઈને જોવા મળતો હોય છે. મેડમ, ઠંડી વધી રહી છે અમદાવાદમાં, શહેરીજનો હેલ્થ કોન્શિયસ થયા છે, લોકોને શું મેસેજ આપશો?
હું એ જ કહીશ કે હેલ્થ is wealth અને આપણે હંમેશા આપણી હેલ્થ માટે પહેલાં ધ્યાન રાખવું જોઈએ. અને ઠંડી છે અને આટલી ગુલાબી મોસમ હોય તો એક્સરસાઇઝ, વોકિંગ, યોગા એના પ્રત્યે વધારે ધ્યાન આપવું જોઈએ.
જરૂર, એટલે હેલ્થ કોન્શિયસ શહેરીજનો પણ થયા છે અને લોકોએ પણ વહેલા ઉઠીને આ ઠંડીની મજાની સાથે સાથે શહેરમાં પણ જે ઠંડીનો વર્તારો છે, જે આગામી દિવસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર વર્તાઈ છે અને તેના કારણે આગામી બે દિવસમાં ઠંડીનું પ્રમાણ વધી શકે તેવી પણ સંભાવનાઓ છે રાજ્યના હવામાન વિભાગ તરફથી પણ વ્યક્ત કરવામાં આવી છે અને આગામી દિવસમાં પણ ઠંડી વધશે તેવું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. જ્યારે ઠંડી વધારાની સાથે લોકોમાં પણ એક ઠંડીથી બચવા માટેના નુસ્ખા છે જે અપનાવી રહ્યા છે લોકો. ત્યારે અન્ય લોકો છે એમની સાથે બી વાત કરીએ. ઠંડી વધી રહી છે, કેટલી એક ખુશી અને કેટલા કલાક તમે પણ હેલ્થ કોન્શિયસ થઈને એક્સરસાઇઝ કરો છો?
ત્રણ કલાક.
રોજ?
યસ.
ઠંડી કેવી છે?
બહુ. પાંચ વાગે ઉઠવાનું.
જરૂર, એટલે ઠંડી છે પરંતુ શહેરીજનો વહેલા ઉઠીને એક્સરસાઇઝ કરતા નજરે છે તે પડ્યા છે. બાગ બગીચા હોય ત્યાં પણ લોકોનો ધસારો છે મોર્નિંગ વોકર્સનો જે જોવા મળી રહ્યો છે. જો કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી બે દિવસમાં ઠંડીનું પ્રમાણ વધવાની પણ સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે.
જી ઝંખના.
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી બદલ. તો લઘુત્તમ તાપમાન જે છે તે અત્યારે જોવામાં આવી રહ્યું છે અને સાથે જ નલિયા જે છે તેર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર જોવામાં આવી રહ્યું છે. તેર પોઈન્ટ આઠ ડિગ્રી વડોદરાનું તાપમાન નોંધાયું છે, ત્યારે હજી પણ લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.